આજે હવે આરતીને થોડીક વાર છે. એક બાપુનો આદેશ, કારણ ધર્મ વિશે બોલવું, નીતિ ન્યાય વિશે બોલવું એ હર કોઈનો ફરજ છે. માં કેને કહેવાય બાપ? બોલે એટલે એનો બોલ ચોંટી જાય, એને માં કહેવાય. બોલી એટલે વાત પૂરી થઈ ગઈ. જે જે બોલ્યું છે અઢારે વર્ણમાં પૂજાય છે. આવી જગદંબા એક પછી એક ચારણની જગદંબાઈની તમે ઇતિહાસ લ્યો. જેને કેને યાદ કરવી, કેને નો યાદ કરવી. પણ એક હું આઈની વાત કરું છું, માં ભગવતીની વાત કરું છું. જે જે બોલ્યું છે એ સામે કરી બતાવ્યું છે. બાકી ગલગલિયા નહીં હો, ગલગલિયા ન કરે. આમ આમ કરે, આમ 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 આમ. એટલે અમે કાયમ કહી છે, આપે આય માગે બાઈ. હંમેશા આપવાનું જ કામ કર્યું છે. માગે એને તો માગણ કે કહેવાય બાપ. આઈ ખોડિયાર, આ તો હું ખાલી પોઈન્ટ જ આપું છું. જગદંબા કેને કહેવાય? એને 9 લાખ લોબડિયાળી કહેવામાં આવે છે, એને ભેળિયા વાળી કહેવામાં આવે છે. અને ભેળિયો બે જોટે, mogal અને આવડ. હા, કોઈ કામળો ઓઢે, કોઈ ચોરહો ઓઢે, કોઈ ચુંદડી ઓઢે, કોઈ લોબડી ઓઢે. આપ જાણો છો ડ્યાસ એક પછી એક રાડિયાસના રાજમાં 21 કે 22 રાણી હતી. મેળ તમે કરજો, કારણ કે હું અભણ છું. અને સુમલદેવ જ્યારે પોતે જુનાગઢ આવ્યા પરણી, તે સુમલદેવે માં ખોડિયારને ખોળો પાથર્યો કે હે માં, હે ખોડિયાર, હે જગદંબા, ડિયાસને રાણીઓ ઘણી છે પણ બધી અનમાનીતી છે, પણ હે ખોડિયાર મારું ધ્યાન તું રાખજે માં. પણ જોજો હો માં, જેમ ડિયાસની અણમાનીતી રાણીઓ છે મારી ઈ હાલત ન કરતી માં ખોડિયાર. એક આ ચારણી જગદંબાની વાત કરું છું. માને ખોળો પાથરી 10 આંગળીઓ 11નું મસ્તક નમાવ્યું. માં ખોડિયાર તું રખવાળા કરજે માં, ભેરે રહેજે અમારી. શબ્દ બ્રહ્મ છે. અને એ સુમલદેવ પરણીને આવ્યા, 5 દી, 15 દી, મહિનો, 2 મહિના, 8 મહિના, 12 મહિના, 2 વર્ષ, 5 વર્ષ. આપ જાણો છો બહુ મોટું મોટું ષડયંત્ર થયું હતું. એમાં નથી જવું કારણ કે સમય છે, મારી પાસે બોલવાની મર્યાદા છે. એટલે ષડયંત્ર થયું, આ ઠેઠથી નાલ્યું આવે છે. જેટલા જેટલા સંતો છે, જગદંબાયું થયું, દાતારો થયા, એની માથે હંમેશા સંકટ જ આવ્યા છે. અને વાત એ સાચી કે ધર્મના કેડા માથે સંકટ આવે ને એને સંકટ કહેવાય, બાકી વ્યવહારમાં આવે નહીં તો આપણા ઊભા કરેલા છે. ધર્મના રક્ષણ ઉપર જે હાલે અને જે સંકટ આવે ને એને સંકટ કહેવાય. એમ અણમાનિતા થઈ ગયા. રાણી નોખું જેને કહેવાય રૂમ દઈ દીધો કે હવે તમે અણમાનિતા છો બધાને હારે. તો ઓલી બધી રાજી થયું, હા આપણી હારે આવી ગઈ. આય 9 વર્ષ, નવમો દિવસ, વાલબાઈ નામની વડાલણને કીધું સુમલદેવે કે બેટા એક કર, હવે વેદના પીડા મારાથી સહન નથી થતી વાલબાઈ બેટા, કારણ કે રાણીઓની હારે દાસીઓ આવતી, બેટા એક કામ કર. બોલો માં. ઝેર કોસલા લે, એને વાટી અને બધું તમામે ઝેર એમાં ભેળવી દે બેટા, મારો અંત આવી જાય, મારો તને આદેશ છે. વાલબાઈ, મારો તને આદેશ છે. કાંઈ ન બોલી, કારણ કે જે રાજપૂતાણીના જે દાસીએ પડખા સિવાય એ દાસી કેવી છે. ઝેરનો કટોરો લઈ અને સુમલદેવને કીધું કે લ્યો માં. વાલબાઈ સુમલદેવ બોલે એ પેલા વાલબાઈ કીધું કે માં, આ આખો કટોરો ઝેરનો ભરીને આવ્યો એનું કારણ ઈ છે, અડધો તું પીજે ને અડધો મને દેજે. કે કેમ? કે માં હું તારી દાસી છું, મારે પાસે મેણા ટોણા સાંભળવા? હે માં, હે સુમલદેવ, તું પી જા અડધો ને અડધો મને દે, એટલે આપણે અંત લઈ આવી. આમ કટોરો હાથમાં લીધો અને એટલું જ બોલ્યું સુમલદેવ, સુમલદેવ એટલું બોલી, હે માં ખોડિયાર તું ક્યાં ગઈ? હે રાજપરા વાળી ક્યાં હોઈ ગઈ? શબ્દો પૂરો થાય ન થાય અને માં ઊભી રહી ગઈ, પાંચ આગળ થપાટ મારી નાખી દીધો હેઠો કટોરો. કીધું સુમલદેવ, હું તો તારા હારે જ હતી, પણ તે મને યાદ કરી, 9 વર્ષના 9મો દિવસ છે, મને યાદ કરી કે માં દુઃખ એટલું હતું એટલે હું ભૂલી ગઈ. કે બેટા સુખમાં હું ભેળી હતી અને દુઃખમાં ભેળી, પણ તે મને યાદ નથી કરી, કારણ કે અમે આયુષ્યને વચન બંધ હોય. જ્યાં સુધી અમારા ભક્તો, જોગીઓ, સંતો, દાતારો જ્યાં સુધી અમને યાદ ન કરે ત્યાં સુધી અમે એક પગ ન ભરી.
થપાટ મારી કટોરો હતો ઝેરનો નાખી દીધો અને કહી દીધું, સુમલદેવ રાજમાં જાણ કરી દે દીકરાનો જન્મ થયો. પણ માં કે હું ખોડિયાર બોલું છું. સુમલદેવ એમ કીધું કે માં, પણ વાલબાઈ સમજી ગઈ. હળગડતી દોટ મારી અને રાજમાં જઈને કીધું ઉપરકોટ, ધન્ય છે રાજા, ધન્ય છે ડિયાસને, જય હો ડિયાસની, જુનાગઢ હોરઠનો ઉગતા સૂર્યનો જન્મ દીધો છે. એ વખતે દાસીને જે ભેટ પૂજા આપી, જે ઓલું ષડયંત્ર કરીને બેઠ્યું હતું ને એને એમ થયું કે જન્મે જ નહીં, જન્મ થયો કે હાલો જાય જોઈ પૂતળું. આ જાણો છો ને તમે, જઈને પૂતળું બહાર કાઢ્યું ને અહીંયા નવઘણનો જન્મ થયો. એમ હણે એને ભગવતી હણે છે. નવઘણનો જન્મ થયો 9 વર્ષ અને 9મો દિવસ. ભલે બીજા જે કહેતા હોય, એક વર્ષ એટલે એક ઘણ કહેવામાં આવે છે. એવા 9 9 વર્ષ ગળથોલિયા ખાઈ ગયા. 9 વર્ષના 9મા દિવસે જન્મ થયો એટલે એનું નામ નવ ઘણ પડ્યું. ને ઈ ખોડિયારનો આ ચોડાસમા છે ને, ખોડિયારના દીધેલા છે. ડિયાસની પાસે બીજલ નામનો ચારણ હતો, એનો કવિ. બહુ મોટી ગાથા છે, પણ એ બોલી અને જન્મ થયો. આને આઈ કહેવાય, આને માં કહેવાય, આને જગદંબા કહેવાય. બોલી એટલે બોલ છોટો. આ જગદંબા ચારણ જગદંબાયું થઈ ગયું. એક પછી એક. એ આમ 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 કરે, આમ આમ આવી જાય 12 મહિને, આવી જાય 100 મહિને, સારું થાય તેથી. આ તો બોલે એટલે વાત પૂરી થઈ ગઈ. આય શેરબાઈ ચારણની જગદંબા માલદેવ નગર પચેડો ઓઢી અને નગર ચર્ચા જોવા માટે નીકળ્યા માલદેવ. રાતે રાજાઓ પેલા પસેડા ઓઢી નગર ચર્ચા જોતા, રાતે સુખી દુખી એમ ખબર પડી જતી. કાકા રાજા પાલનહાર છે. આપણામાં કહેવત છે, લાખો મરજો પણ લાખોનો પાલનહાર નો મરશો.
નગર ચર્ચા જોવા માટે માલદેવજી નીકળ્યા અને એક જગ્યાએ અટકી ગયા. વાતો થતી હતી, રાજા બહુ દયાળુ છે, મહાન છે, માલદેવ તો માલદેવ છે. એમાં એક જાણો બોલ્યો કે વાત સાચી, રાજા બહુ જીવના મોટા છે હો, ખૂબ દિલાવર છે, રાખનો માળવો છે, ગરીબના બેલી છે, કોઈ પણ દુઃખ માથે પડે એટલે રાજાના માણસો આવી અને એનું બધું આવી અને દઈ જાય છે, દુઃખ નથી સહન કરતા. આવો રાજા છે આપણો નીતિ ધર્મ ન્યાય વાળો. અને એક જાણો બોલ્યો, આ હોમણ બાજરો ને હિંગાર્યું એક જ હોય. ઈ કે વાત સાચી, પણ આપણા રાજાને મૂસ્યું નથી. શું કીધું? આપણા માલદેવ રાજાને મૂસ્યું નથી અને લંબુસિયાથી રાજ રીએ. કદાચ બાજુનો નગરનો રાજા ચડાઈ કરે તો આપણા રાજા પાસે રાજ નો રહે, કારણ કે આપણા રાજાને મોઢે મૂસ્યું નથી. આ મૂસ્યું એટલે સમજી ગયા ને તમે? અમુક સમજો, બોલે એટલે મૂછે તા દીધો કહેવાય, બોલીને બીજું ન બોલે એને મૂછે તા દીધો કહેવાય. સમજી ગયા ને? આ ચિત્તની શાંતિ, ચિત્તની શાંતિ, મનની પ્રસન્નતા, દિલની દાતારી, ટાઢિયા તાવની ટાઢ અને ગુમડાની રૂજ આ અંદરથી આવે છે. સમજી ગયા ને? આ પાંચેય વસ્તુ અંદરથી જ આવે છે. એમ આવો દાતાને સમજી ગયો, કારણ કે શબ્દ માણાને મારી નાખે છે. કઈ છે ને આપણે ઘણી વખત શબ્દ મારે મર ગયા અને શબ્દે સોડ્યા રાજ, પણ જેને જેને શબ્દ વિચાર્યા એના સુધરી ગયા સર્વે કાજ. શબ્દ, હા, શબ્દદાનને શબ્દ લાગે ને એટલે પછી બહાર ન નીકળે. હવે બાકી તો જેને કઈ છે નહીં ખંભે પસેરી ખીમરા, એને ક્યાં દખત છે? એમ શબ્દ લાગી ગયો. માલદેવજી મુસાળ, માલદેવજી કચેરી ભરી, ચારણોને બોલાવ્યા, બધાને કીધું કે ભાઈ હવે મારે એક ભલામણ કરવી છે. મોટા મોટા બધાને જે જે મંત્રીઓ હતા અત્યારના કેમ છે બધા, એમ મંત્રીઓ હતા રાજા પાસે, બધાને બોલાવ્યા કે ભાઈ હવે મારે જીવવાનું નથી થતું, આ રાજ પચને આપું છું, આ બધા તમે ધ્યાન રાખજો, જે મારો નિયમ છે એનું પૂરેપૂરું પાલન કરજો, પણ હવે મારે રવાય નહીં, હવે મારે હેમાળે જાય એના હાથ ગાળી નાખવા છે.
પણ કે બાપુ એ તો કીધા રાખે, રાજપૂત તમારે આવા માણાની વાતમાં ન આવે કે ઈ નાનો માણા ભલે હતો પણ વાત તો બહુ મોટી તે મારે સાતીએ ઘા લાગી ગયા છે. વાતે સાચી છે, પગમાં કાંટો લાગે ને બાપ તો તમે કાઢી શકો છો, પણ છાતીમાં જેને ઘા લાગ્યા છે ને એ હજી નથી નીહર્યા. કીધું જેવો આપણી ઈચ્છા. અને એ માલદેવજી હાલતા થયા અને આઈ શેરબાઈ ચારણની દીકરી, 10 વર્ષની ઉંમર, પાડરુડા સારે. અમારે માલધારીની દીકરીઓ ને પાડરું વાસરા બહુ સારા. કેમ આપણે રાજબાઈ સારતા હતા, પૃથ્વીરાજ રાઠોડ એમ કેમ નીકળ્યા ચરાડોના પાદરમાંથી, એમ પાડરુડા સારે. કોણ? આઈ શેરબાઈ. અને માલદેવજી નીકળ્યા એટલે કીધું માલદેવજી ક્યાં આવ્યા? કે હેમાળે જાઉં છું. આ હું માની વાત કરું છું, આ બોલે એટલે બોલ છોટી જાઓ જોવે. હેમાળે જાવું કે હા. કે તમને હેમાળો નહીં ગળે રાજપૂત. કેમ? કે તમને હજી ચિત્તોડ મેળવવાની જખના છે, એટલે તમને માલદેવજી હેમાળો નહીં ગળે. પણ કે બા હું રાજપૂત છું, મોથામાં ડગલા માર્યા, હવે હું પાછો ન વળું. અને માને વિચાર આવ્યો, ઓહો હવે કાંઈ વાંધો નહીં. 10 વર્ષની ઉંમર, પાડુડા સાધતી હતી, લટુરિયા વાળ, ઝૂલડી પહેરેલી માએ, નાની એવી માથે ચૂંદડી. અને કીધું માલદેવ બાપ બેહી જા. સમજી ગયો રાજપૂત કે આ 10 વર્ષની જે બોલે છે જગદંબા જો, એમાં બીજી કોઈ હોય જ નહીં. કારણ કે માનો પ્રકૃતિનો મોરો બદલી ગયો હતો. બેઠો, કીધું આંખ બંધ કરી દે માલદેવ. આંખ બંધ કરી અને પ્રાર્થના કર મા ભવાનીને. પ્રાર્થના કરી, કીધું હવે માલદેવ આંખું ખોલો. આંખું ખોલ્યું તો એક એક વેતની મૂછ થઈ ગઈ. અને માલદેવ મુસાળ કહેવાનો. આ માં આને આઈ કહેવાય, આને જગદંબા કહેવાય. ધારે રૂપ ધારણ કરી લે અને હાથમાં કટાર આપી કે લે બાપ માલદેવ, હું કટાર આપું છું, આઈ શેરબાઈ, ધર્મનું રક્ષણ કરજે બાપ, તારી જરૂર છે. આ ચારણની જગદંબા હે બોલી એટલે બોલ સોટો. એમ આપવાનું કામ કરે છે, આ આપવાનું કામ કરે છે.
કેના બોલું નામ લેવા ન લેવા. જગદંબાની તાકાત તો જુઓ. આજની તારીખમાં આ પીઠળ બાટી કુળની દીકરી દીકરી છે, બાટી શાખના ચારણો એની દીકરી આઈ પીઠબાઈ હોયા બાટીની. ધન્ય છે હયા બાટીને બાપ. આજની તારીખમાં પીઠળની લાકડી ઉપાડવા જાય ચારણો માલધારીઓ 18 વરણ જાય છે, પણ એ પીઠળની લાકડી ઉપાડવા જાય એટલે ચારણો એનું 6 મહિનાનું વાસરું પાડરું હોય એ છૂટું મૂકી દે. આજની તારીખે ઘરની માલકોર હાવટ દાઢ નથી બેહરતો એટલો આ પીઠળના હાથ છે બાપ. આય આને શું કહેવાય? આય બોલી એટલે બોલ છોટી જાય. હજી જગદંબાયું આવી પૂજાઈ રહ્યું છે બાપ. અમારી આઈ સોનબાઈ, ભાઈ એ ભાઈ ઘડીક ઓ બાજુ હાલો તમે, હું પાછું ભૂલી જાય, ઘડીક આમ બેસી જાવ. આઈ સોનબાઈ શું વાત કરી બાપ? રસુલ ખાન નું રાજ. આ હું પોઈન્ટ આપું છું કે માં કેને કહેવાય. રસુલ ખાન નું રાજ મહાન હતો. રસુલ ખાન બાબી પરિવાર અને ચારણો માથે એના સુબાઈએ ઈરાદ નાખ્યો, જેને કહેવાય દેશી ભાષામાં કર, એને વણો કહેવાય. વણો એક એક ભેં માથે આટલા આટલા દેવાના રૂપિયા એમ એ વખતના. અને હોનબાઈ ને ખબર પડી, હરકડિયાની હોનબાઈ, શું વાત કરું રાણાની હોનબાઈની વાત શું કરવી બાપ. ચારણો બધા માલધારીઓ વાળું પાણી કરીને હુતા અને પાડા માથે મેં સવારી કરી. હવારે જુનાગઢ પૂગ્યા, રસુલ ખાન બરોબર ઉતરે અને માએ લાંબો હાથ કર્યો જમણો, રસુલ ઉભો રે, હું તારા દુખણા લઉં. જમણો હાથ લાંબો કર્યો ઠેઠ ઝરૂખે પૂગ્યો અને એની પાસે ચારણ હતો. રસુલ ખાન પાસે ચારણ હતો. વાહ માં વાહ હોનબાઈ, વાહ હરકડિયા વાળી. આ હોનબાઈ લખ્યું છે, બહુ મોટું છે. જમદૂત પાડા પર બેઠી વડી માત વિકરાળી, પછી છૂટા મેલા કેશ પોતે નાગણ કાળી.
ડાબા હાથે જીભડી કાઢી આમ હવા હાથની, આમ કરીને આમ કર્યું, હવા હાથ જીભ કાઢી લાંબી, અને આમ કરીને આમ ગરદન કર્યું, ગળામાં વીંટાણી. જમદૂત પાડા પર બેઠા વડી માત વિકરાળી, છૂટા મેલા કેસ પોતે નાગણ કાળી. ડાબા હાથે જીભડી ખેંચી હવા હાથની, પછી જમણા પડખે ગરદન ફટકું ગળામાં વીંટાણી. જમણો હાથ ઝરૂખે પૂગ્યો અવારણા લેવા, હવે માફ કર મસરાળી રસૂલ, હું આવી તને કહેવા. આ હોનબાઈ એનો જ અવતાર. પાછી અમારી હોનબાઈ, ઈ પાછી અમારી ભાણે જો ઘાંઘણિયાની. હા, ઈ હોનબાઈ સુધારક, ઈ હોનબાઈ આમ જ કર્યું, કાંઈ નથી જોતું. હે, હોસ્ટેલો બનાવો, દીકરીને ભણાવો, દીકરાને ભણાવો, આઈપીએસ બનાવો, ડોક્ટર બનાવો, અન્ન ક્ષેત્ર ખોલાવો. ઈ હોનબાઈ પણ આને આઈ કહેવાય. બોલી એટલે બોલ સોટી જાય. કેની નામ લેવું? નાગબાઈ નું લેવું, આઈ કામાઈ નું લેવું, આ જીવણીને યાદ કરવી, કેને આવડને યાદ કરવી, જાનબાઈને યાદ કરવી, જેઠીને યાદ કરવી, આઈ નાગલને યાદ કરવી, કેને યાદ કરવી? આ એક પછી એક તમે ઇતિહાસ જુઓ મારા હવત. આ ચારણની જગદંબાયું એક એક ઇતિહાસ ઉધળા કરી ગયો, પણ એને આમ લાંબો હાથ નથી કર્યો. હુરજને થબાવ દેતી ચારણની જગદંબાયુની તાકાત કેટલી હશે? આ જગદંબાયુ એ માથે 600 મહિનાના તો ભેહુના ગાયુના પોદ રહેતા, અને એ હુરજને ઊભો રાખી દેતી. હા, એના દિલ સાફ હતા. તય અમારા આપા કાળા એનો હરગમાં વાસ, એને આ લખ્યું છે ચારણોની તાકાત જુઓ કલમોની. શું કીધું કે અમારા સાપરે જાઓ, જગદંબાયું છે, જાઓ ઝૂંપડીએ કોકતો જાજો, એના તમે મહેમાન થાજો. બંગલો નો કીધો, ઝૂંપડી જ કીધી. હા, ભલે બંગલામાં હશે એવું નથી, પણ ઝૂંપડીએ કોકતો જાજો, એના મહેમાન તો થાજો.
આશરો એનો હાવ છે નાનો અને આપ જેવો આવકાર. આશરો નાનો પણ આવકાર એનો આપ જેવો. પછી અંગ ભલે નથી એના ઉજળા, પણ દિલ છે દરિયાઓ. ઝૂંપડીએ કોક તો જાજો, એના તમે મહેમાન થાજો. હજી છે, હા હજી છે, પણ આને આઈ કહેવાય. અને mogal તો એમ કે છે કે બેટા, ચારણના ઘરે ઘરે જે દીકરીઓ છે ને એમાં હું આવી ગઈ છું. ચારણના ઘરે જ જગદંબાયું છે. ચારણને ક્યાંય આમ કરવાની જરૂર નથી. ચારણની દીકરી જ આઈ છે. એ 5ની હોય તો ભલે ને 50ની હોય તો ભલે ને કદાચ 100ની હોય તો ભલે અને 18ની હોય તો ભલે, એ આઈ જ છે. કારણ કે એને આઈ શબ્દ લાગે. દીકરીઓ ભણાવો, દીકરીઓને તમે હારા હારા અધિકારીઓ બનાવો, એ જ અમારા માટે mogal છે. કારણ કે હું આ બોલું છું ને ઘણા ફ્યુઝ ઉડી જાય છે. એમ આ આઈની તાકાત છે, બોલી એટલે બોલ છોટી જાય. અહીંયા હાવ જ જોડ્યો. તમે વિચાર તો કરો, જગદંબા ચોરાડની દીકરી, ચોરાડ કુળમાં દેવ સાપલ, કાંધ સાવજ કર ધરા, સુણી સાદ માત આવડના રવિરાજ થંભે ગયા. હે માં, ઈ દિવસ ક્યાં ગયા છે? છે ઈ દિવસ છે, પણ કયા આપે ઈ આય અને માગે ઈ બાઈ. દિવસ છે જ. તેની આ જ સૂર્ય હતો, એમાં તેની કઈ ફેરફાર નતો, અત્યારે ઈ જ છે. એમ સતયુગ ને કળયુગ મારા ને તમારા જીવનમાં છે. તો આરતીનો સમય થઈ ગયો બાપ. બીજી વાત કે તારીખ 31, એક મિનિટ વધારે લઉં છું. તારીખ 31, 31/12/2024, વાર મંગળવાર. અમારો પરિવાર જે કહેવાય ઘાંઘણિયા અને મધુડા, જો એક જ બાપના છે. અમે માં જ્યાં હમારે છે સોરબાઈ, પીપળિયા, વડા, રાવકી, બધા આજુબાજુના અમે બધા ભાઈઓ અહીંયા ભેળા થવાના છે. કારણ કે અમે mogal કુળ છે, મોગલનો પરિવાર છે. mogal કુળ અને સોરુમાં ઘણો ફરક. દીકરા દે ને એને સોરું કહેવાય, પણ mogal કુળ એટલે એના અમે વારસદારો છે. એના વારસદારો અમે ઘાંઘણિયા મધુડા બધા ભાઈઓ એમાં ગુંગણા હશે, મિશ્રણ હશે, લાંગાવદરા હશે, ગેલવા હશે, આ બધા અમે ભાઈઓ ગાંગડિયા મધુરા પરિવાર અમારો પીપળિયા આઈ સોનબાઈ ની બીજ અને પ્રસાદી રાખી છે અમારા ભાઈઓએ. અને મને આમંત્રિત કર્યો કે બાપુ તમારે આવવાનું છે. મેં કીધું આવીશ મારા હાવજ, કારણ કે હોનબાઈ અમારી ભાણેજ છે, મઢડાવાળી, ઈ પાછી અમારી ભાણેજ છે, એટલે પ્રસાદી રાખી છે. અમારી બધા પરિવાર mogal કુળ પરિવાર બધા અમે ભાઈઓ અહીંયા ભેળા થઈશું. અહીંયા હું જવાનો છું તો મારા ભાઈઓને એક બાપુનો આદેશ છે, બાપ હું આવીશ, કારણ કે ભાઈઓ ભેળું ફરજ છે ને મારી રહેવાની, જવું પડે મારે બાપ. તો આરતીનો સમય થઈ ગયો. આ પરિવાર નાગાજણ આપા આવી ગયા છે, આઈનો પરિવાર આવી ગયો છે, સીધી લીટીનો વારસદાર આવી ગયો છે. અને બેટા કોઈ ધૂણવાનું આવતું હોય તો બહાર વ્યા જાજો અને એક રૂપિયો મૂકી અને mogalના કોઈ ગુનેગાર ન બનશો, કારણ કે